રાષ્ટ્રને ગૌરવ અપાવનાર આપણા દેશના વીર જવાનોના માનમાં આપણે સૌને માટે અકલ્પનીય ગૌરવશાળી કાર્યક્રમનું આયોજન ભારત સરકારના યુવા બાબતો અને ખેલ મંત્રાલય દ્વારા માય ભારત અરવલ્લી આયોજિત કારગિલ વિજય દિવસની ભવ્ય ઉજવણી Officer of the District Youth ઓફિસરમાં રમેશજી કપૂર સરના માર્ગદર્શન હેઠળ યોજેલ છે, ત્યારે આપની ઉપસ્થિતિ રાષ્ટ્રભાવની જ્યોતિ સમાન બની રહેશે. આ કાર્યક્રમ સનરાઈઝ ઇન્ટરનેશનલ સ્કૂલ, malpur ખાતે 26/7/2025 સવારે 9 કલાકે સૌ મહેમાનોનું સ્વાગત, કારગિલ વિજય રેલી પ્રસ્થાન કલાકે કારગિલ વિજય દિન અંતર્ગત બાળકો દ્વારા વક્તૃત્વ સ્પર્ધા, ત્યારબાદ ઇનામ વિતરણ, વૃક્ષારોપણનો કાર્યક્રમ અને છેલ્લે રાષ્ટ્રગીતનું ગાન રખાયું. કાર્યક્રમમાં સનરાઈઝ સ્કૂલના ટ્રસ્ટી અનિરુદ્ધસિંહજી અને વનપંડિત હેરિક ઉપાધ્યાય તથા ટોલ પ્લાઝાના અધિકારી મિતેશ ઉપાધ્યાય હાજર રહ્યા હતા. રિપોર્ટર જયપ્રકાશ જોશી, અરવલ્લી.
હું અનિરુદ્ધસિંહ નરેન્દ્રસિંહ વીરપુરા, મધુબા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સનરાઈઝ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર આજે માય ભારત દ્વારા કારગિલ દિવસ નિમિત્તે બાળકોને વૃક્ષારોપણ કરાવ્યું તથા બાળકોને વક્તૃત્વ સ્પીચની સ્પર્ધા રાખી, જેની અંદર ઘણા બાળકો વિજેતા બને, તેમને ઇનામ વિતરણ કરવામાં આવ્યું અને આ તમામ કાર્યક્રમનું ખૂબ સુંદર આયોજન આજે કરવામાં આવ્યું અને એ માટે તમામ વનરક્ષક મંડળ ટીમ તથા તમામ જે ભારત માય ભારત ટીમ છે, તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું.